અને અત્યારમાં આપણે વાડીએ આવીને વ્લોગ શરૂ કર્યો છે. અત્યારમાં વયા છે વહેલા હર વાડીએ. એમાં એવું છે કે આપણે થોડુંક મરસીનું બી છે, એ આપણે શોર્ટ વિડીયામાં છે જ તે. આપણે મરસા સ્પેશિયલ લાવ્યા હતા બીના. આપણે ઓણ પાક્યા નતા ને એટલે બીના લાવ્યા હતા ગોંડલના મરસા, અને એનું બી કાઢેલું છે. શોર્ટ વિડીયો છે જ તે, આપણે ઓલી ચેનલમાં હશે કદાચ, શુભમ ભીલ ઓફિશિયલમાં. અને જુઓ આપણે પોપિયા જુઓ, અત્યારમાં કેટલા મસ્ત મજાના આવ્યા છે પોપિયા. અને અત્યારમાં આપણે રેવિયાનું બી છાંટવાનું છે, રીંગણીનું બી. અને દેશી ભાષામાં રીંગણી કહેવાય, આપણે રીંગણી જ કહીએ. ને થોડુંક છાંટવાનું છે આપણે મરસાનું બી. મરચી બે જાતની છે, એક ઘાવરિયું છે અને એક બીજી છે. એ થોડુંક આમાં જો દાવડામાં છાંટી દઈએ આપણે, પાંદડી છે ને એને દાવડામાં છાંટી દઈએ એટલે અહીંયા ઉજરી જાય ને ઘરે છે ને હવે સકલી. ફેમિલી, આ છે ને આપણે ગોંડલના મરચા ઉચન પપ્પા લાવ્યા હતા સ્પેશિયલ બિયારણના કા?
હા.
એ કાઢ્યું હતું બી અને એ છાંટી છે આપણે. આ ઘાવરિયું કહેવાય અને આ બિયારણ છે ને એ આપણે આ કયું કહેવાતું એ કઈ ખબર નથી. આપણે દળાવીને એમાંથી કાઢ્યું હતું કા?
હા.
બિયારણ તો આપણે બધું ઘરનું જ હોય. અને આ રીંગણીનું બી છે, આ એ આપણે ઘરનું જ કાઢ્યું હતું મોર પીસ. અને આ ધાણા ભાજી આ ન ઘરે પાકે. આ ઉચન પપ્પા લાવેલા છે ચોમાસામાં છાંટવા કા?
હા.
સારું હાલો તો આપણે છાંટી દઈએ ને શુભમભાઈ આવી ગયા છે વાવવા. આમાં બધે વાવવાની છે મગફળી કા?
બધેમાં શીંગ વાવવાની છે.
અને આપણે પાંદડી જો હવે છે ને 10 દિવસ પછી બતાવશું એમ કીધું હતું ને, પણ આજે જ બતાવું છું. જો અહીંથી હવે આપણે શરૂ કરી દીધા છે અને ફૂલડા આવવાના કા?
હા.
અને આપણો વ્લોગ છે બનાવેલો, તમે જોજો કેદી રોપીથી. અને 5-6 દિવસ પછી કે 8 દિવસ પછી આવશું તો ફૂલડા ઉઘડશે કા મસ્તીના.
હા. હવે જો ટ્રેક્ટર આપણું આવે જ છે પણ.
અને શુભમભાઈ જો વાવવા આવી ગયા. હાલો આપણે હવે છાંટી દઈએ બિયારણ. જય શ્રી ગણેશાય નમઃ કરી નાખી કા?
હા.
હાલો આવી રીતનું. આમ પેલા લીટો કરી નાખીને પછી છાંટી દઈએ કા?
હા.
તો 10:30 વાગી ગયા છે અને આપણે જો એટલું સાંટ્યું ને રોપ તોય કેટલી વાર લાગે. શું કે એમાં કાંકરા ને એવું હોય એ વીણવું પડે, ઢેફા ઢેફલિયું વીણવી પડે, નકર બિયારણ આપણે છે ને મસ્તીનું કાઢ્યું હોય ને ઉગે નહીં હરખું ને પછી વયું જવા કરે, એટલે હરખી રીતે છાંટવું પડે એવું છે ફેમિલી. અને હાલો ત્યારે હવે પાછા મંડી કામે લાગી જાય. ઉછન પપ્પા તો જો વાવે જ છે. જો ચાલો તો ફેમિલી હવે વળગી જાય કામે ધીમે ધીમે. ને ઉછન પપ્પા જો વાવે છે, વાવતા વાવતા એટલે પોગી ગયા છે. અને મોટા બા જો કાં વીણે છે એવું છે. તો ફેમિલી, સવારમાં તો આપણે વાડીએ વીએ ગયા હતા અને વાડીએથી વીએ આવ્યા હતા.
ક્યાંથી આવ્યો?
આપણે કેટલા વાગે ઘરે વીએ આવ્યા હતા? હે ઉછન પપ્પા તો આવ્યા જ ન હો, આગળ જ આવ્યા. કે બસ જાઓ હો હો. સવારના તમે તો વિડીયામાં આવ્યા જ નથી. કે બાજુ જતા સવારના?
બી ગયો તો પાછો વળી ગયો અહીંથી હાથ કર્યો તા.
અને આમ જવો એની હાલત. અને ઉર્મિલાબેન જવો નાવાની તૈયારી કરે છે, ત્યાંથી આમ આમ કરે. અને
હાલો ફેમિલી, બધા ઘડીક પોરો ખાઈ લઈએ.
હા, પાણીપુરી ખાઈ લીધી, પાણીપુરી ખાઈ લીધી છે અને હવે પોરો ખાઈ.
એને ઘરે ઘરની નાખ.
ચાલો ફેમિલી, અત્યારે છે ને દી હાથમાં જો ને તૈયાર વિડીયો શરૂ કર્યો કા.
આવ
અને ઉચન પપ્પા હવાર દીના વાવવા વૈયા ગયા હતા, હજી આવ્યા જ છે. અને તો જો, અને આપણે વાવવાનું શું છે કે આમ ઓલી બાજુ વાવવા ગયા હતા કાં, આખા માયાભાઈ પેટ્રોલ પંપ વટીને કા,
આવ્યો તો આમ જોવો તમે. હા, આમ આમ કુંડવીની હિમમાં વાવા ગયો.
તો કુંડવીન સીમમાં વાવવા ગયા હતા. અને ઘરની વાડીએ બપોર સુધી વાવ્યું, પછી ત્યાં વાવવા વહી ગયા ને અત્યારે તે શુભમ વાવવા ગયો છે એક જગ્યાએ. અને અત્યારે તો 7 વાગી જશે કા.
10 વીઘાનું 11 મણ ગિરનાર 4 11 બાસકી વાવીનું એવો 10 વીઘાનું.
હા હા, એ તો બપોર પછી ગયા હતા, 1 વાગ્યા પછી.
બપોર પછી ના આપણે ટ્રેક્ટર તો વાર તો શું લાગે.
અને ઘરની વાડીએ વાવ્યું ઈ કેટલું ઘણું વાવી દીધું ઈ તે કા.
હા, પછી અત્યારે પણ શુભમ ગયો છે થોડુંક અહીં બાજુમાં એક ભાઈનો સવારનો ફોન આવે બિચારા.
હા, અને અત્યારે તો વાવણી છે તો આપણે ઈ જ કામ હોય.
હા
અને વિડીયો કાંઈ સવારનો આપણે શરૂ કર્યો નથી. આપણે આજ ઘઉં હારા કરવાના લઈ લીધા. ઉછન પપ્પા વાવવા વહી ગયા ને તે હું કહું ઘઉં હારા કરી નાખું. પાંસક માણા કરી નાખ્યા છે ઘઉં હારા.
હા
અને પછી બધું કામ આદરું ઘરનું હતું એ લઈ લીધું. અને ઉર્મિલાબેને રોટલા ઓલા શાક બનાવી નાખ્યું અને તન્વિષાબેને રોટલા ઘડી નાખ્યા. અને હવે આપણે ઘડીક પોરો ખાઈ લઈ. ત્યાં ઉછન પપ્પા કે લે હું ઈ કે ઓલું લેતો આવું કા પાણીપુરી.
હા, રસ્તામાં મમ્મા મળ્યો તો ઊભો હતો તે બીજા.
તે હાઈવે ઉપર હોય, આપણે તો હાઈવે છે એટલે વસ્તુ મળી રહે બધી કા.
હા બધું
અને આપણે આ બાજુ પંજાબી બે છે અહીંયા કા.
હા,
અને દેશી હોટલ હાવ નજીક છે, 1 કિલોમીટર આગી નથી. પછી સમોસા કે ગમે તે વસ્તુ ખાવું હોય એ પછી આ બાજુ છે. આપણે હાઈવે માંથી ક્યારેક બતાવશું કા.
જે ખાવું એ આપણે તો અહીંયા મળી તો જાય.
હા, ગામમાં બધું મળી રહે
હા, એમ તો
એવું છે કાક. અને આપણે તો હવે છે ને અત્યારે તો હાવ દી આથમી ગયો છે, ફરતી વ્યૂ બતાવું એવું. સારું હાલો, ત્યારે અત્યારે જો મસ્ત મજાનું વ્યૂ આવો આવે છે. અને દી જો હાથમાં ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને અત્યારે ગોરાંભો બહુ થઈ ગયો કા.
હા.
અને જો આવી રીતના જુઓ, આપણે કુંડલબેન પણ બેસી ગયા છે મસ્ત મજાના જમીન. અને કૃષ્ણા કેમ એ બાજુ જોઈને બેઠી? હે ક્રિશુ, એ તો રિહાણી જો. સારું હાલો, જો આને પા જોયું હો, જરાક એવું જોયું. સારું, ત્યારે અત્યારના પોરમાં જો આપણે ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે ફળિયાનો, મસ્ત મજાનો એવું છે કાક. અને હવે તમારે નાવું હોય તો નાહી નાખો. લાઇટ જો ડીમ આવી ગઈ છે, તો લાઇટ ડીમ આવી ગઈ છે. અને જો આ બેન તો આમ જો આજ તો એને છે ને અજાણું પડે એટલે પાણી નથી પીધું કા? બપોરે પીધું તું બે ત્રણ ડબલા પાણી, બે ત્રણ આંડા પીધું હશે બપોરે પાણી. અને અજાણું પડે એટલે બહુ ખાય નહીં. જો આપણે હમું જઈ રહી નીરવા જઈએ ને તોય એવું છે કાક. ચાલો ફેમિલી, એવું છે અત્યારે તો લોકેશન. અને વ્લોગ કાંઈ બહુ બનાવવાનો સમય રહેતો નથી. આપણે કામ હોય કાકનું કાક એટલે થોડો ઘણો બનાવીને મેકી દઈએ એવું છે કાક. અને ઉચમ પપ્પા તો હાવ થાકી ગયેલા લાગે છે, બેસી ગયા એક ઠાર. એવું છે ફેમિલી. મઢે જો આરતી થવાની તૈયારી થઈ ગઈ છે. આપણે મઢ અહીંયા નજીક જ છે. આપણું દિવાલને એટલો આખો મઢ છે એટલે આપણે તો માતાજી હાવ નજીક છે. એટલે ફેમિલી, તો અત્યારે આપણે ખાણ દેવાનો ટાઈમ થઈ ગયો છે અને ક્રિશુબેન હાટું આપણે રાખી છે સ્પેશિયલ શીંગ. અને શીંગ આપણે પીલાવી છે ને એનું ઓલું હી કેન છે રાખેલું, પણ એ આપણે નથી દેતા અત્યારે. શીંગ પીલાવવાની છે એ દઈએ છીએ આપણે ક્રિશુબેનને. જો ક્રિશુબેન ખાવા માંડ્યા, એક ખાય ને એટલે બધા ઊભા થઈ જાય. જો એક કાથરોટ ભરીને દઈ દઈએ રોજ. અને આપણે તો ક્રિશુ સિવા તો આને તો ન નીરાય કાંઈ, આને ન દેવાય કાંઈ. આપણે અહીંયા બાંધી છે એને ન દેવાય. એ તો જો આપણી હમું જોઈને ઊભી છે. જો એને તો બહુ અજાણું પડે છે અને એવું છે. ચાલો ફેમિલી, તો આ બધું જો આગળ બેઠી છું, પણ ક્રિશુને આપણે ખાણ દેવાનું હોય ને એટલે બધું ઊભું થઈ જાય, એટલે એને થોડું થોડું ફગાવવું પડે. તો ચાલો ફેમિલી, આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.